सनातन धर्मनी जय हो जय हो जय हो जय गुरु महाराज जय गुरुदेव जय आराम हरिओम हूँ वैद्य चंदुभाई चलालिया मारो अनुभव चैनल भावनगर તો આજે વિષય એવો છે કે અંતર એટલે શું ઘણી વખત અમુક સંપ્રદાયોમાં આપણે સાંભળતા હોઈએ અને એ એની ઉપર વધારે ભાર આપતા હોય કે અંતર યાત્રા કરવી જોઈએ અંતર યાત્રા કરું છું અંતર યાત્રા અંતર યાત્રા ઉપર વધારે ભાર આપતા હોય છે તો આ જે અંતર યાત્રા છે અને નહી થાય હાચે હાચી વાત માં ગંગા સતી આવી તળપદી ભાષામાં કહ્યું અને આ વિશે આપણે મારો અનુભવ ચેનલ ઉપર અગાઉ પણ કહ્યું છે અને ગંગા ઉપનિષદ ચેનલ પણ પર પણ કહ્યું છે તો આજે આમ ગણો તો અંતર ભાંગ્યા વિના ઉભરો નહીં આવે પાનબાઈ અને નહીં થાય હાચે હાચે વાત અને અંતર યાત્રા આ બંને નો મૂળ એક જ થાય છે પણ થોડી ભાષા જુદી શબ્દો જુદા કહેવાની રીત જુદી તો અંતર ભાંગ્યા વિના ઉભરો નહીં આવે એ તો આપણે તો આજે આ અંતર યાત્રા એના વિશે આપણે થોડુંક સમજયું હવે અંતર પેલા અંતરને સમજીએ યાત્રા એટલે ચાલીને જવું ટ્રેનમાં જવું પ્લેનમાં જવું જવું અને યાત્રા કહેવાય એક બીજે ગામ એને યાત્રા કહેવાય આ સ્થૂળ યાત્રા છે એક યાત્રા જે છે એ ખાલી સંભળાય છે બોલાય છે સંભળાય છે અને સમજાય છે એક યાત્રા એવી છે એનું અસ્તિત્વ નથી એ સ્થૂળ નથી પણ ગુરુ બોલે સનાતન ધર્મના શાસ્ત્રોમાં જે લખેલું છે એ વાંચી અને મનન કરવાથી જે યાત્રા થાય છે એક યાત્રા એ છે તો અંતર એટલે શું ભાવનગર થી અમદાવાદનું જે અંતર ભાવનગર થી સુરત નું અંતર ભાવનગર થી મુંબઈ નું અંતર કેટલા કિલોમીટર નું જે છે આ જે અંતર છે એ સ્થૂળ અંતર છે એની યાત્રા કરવી હોય ભાવનગર થી મુંબઈની અમદાવાદ ની તો ચાલીને માં બસ માં માં જવાનું હોય છે આ યાત્રા સ્થૂળ પણ આપણે તો અંતર યાત્રા કરવાની છે હવે અંતર યાત્રા અંતર નું હાવ સ્પષ્ટ રીતે જો સમજાય તો અંતર એટલે શું કઈ હવે આપણે અંતર યાત્રા શું કામ કરવી પડે છે કારણ કે આપણે કંઈ ન હતા અને એમાંથી થયા આપણે થયા એટલે આપણું અંતર થયું કાઈ નહોતું એમાંથી આપણે થયા એટલે આપણું અંતર વધ્યું હવે થયા શું આપણે આપણે હતા તો ખરા જ તે પણ થયા શું થયા પેલા તો આપણને આપણા ભય નામ આપ્યું કે ચંદુભાઈ એટલે હું ચંદુભાઈ થયો પછી મા બાપે દીકરો કીધો એટલે દીકરો થયો પછી એક વ્યવસ્થા પ્રમાણે એવું કીધું કે તું પુરુષ છો એટલે હું પુરુષ થયો હવે આની જગ્યાએ જે સ્ત્રી હોય તો એને એ જ રીતે લાગે એટલે આ બધું થયો હું પછી દરજી થયો પછી બાળક થયો યુવાન થયો ગઢ ગઢો થયો લગ્ન થયા એટલે પતિ થયો બાળકો થયા એટલે બાપ થયો

આપણે માત્ર ગુજરાતી ભાષા જાણીએ છીએ પણ કોઈ અંગ્રેજ આવ્યો હોય અને અંગ્રેજ આપણી સાથે બોલબોલ કરે તો આપણને શું ફેર પડે આપણે સાંભળીએ ખરા પણ આપણને કઈ ખબર પડે આપણને અંગ્રેજીમાં ગાળ દે અપશબ્દ કે તો આપણને દુઃખ લાગે ખરું અને આપણા વખાણ કરે તો આપણને હરખ થાય ખરો કારણ કે આપણે એ ભાષા જ નથી સમજતા સાંભળીએ છીએ આ શું છે એમ એટલે હવે બધું સાંભળવા છતાં જોવા છતાંય કઈ નથી અંતર એટલે કઈ નહીં આજે જે અંતર યાત્રા કરવાની છે અને ત્યાં અંતરમાં પોચીને પછી સ્થિત રહેવાનું છે એ આપણે એવી કહી છે કે પાંડવો એ કૌરવનો અંતક લાવી દીધો અંત કરી નાખ્યો એટલે જે કૌરવો હતા હતા એના બધાનો નષ્ટ કર્યો એનો અંત લાવી દીધો એટલે કઈ ન રહ્યું કૌરવો રહ્યા નહી એટલે કઈ એને અંતર કેવાય પછી આપણે ઘણી વખત એવું પણ કહે છે કે તારા અંતર આત્માને પૂછ તો આત્મા કઈ સ્થૂળ છે એનું કઈ અસ્તિત્વ છે નહી માત્ર બોલાય છે ને સમજાય છે એટલે આ જે અંતર છે એ બોલાય છે સંભળાય છે અને એને સમજાય છે એને સમજવાનું છે અંતર નો એક બીજો અર્થ કરીએ તો અંતે તું તર અંતર એટલે

આ જગત ની અંદર વ્યવસ્થા પ્રમાણે નામ આપ્યું છે અટક આપી છે જ્ઞાતિ આપી છે આ બધા રહેવા છતાં એમાંથી તરી જવાનું છે એટલે કીધું અંતે તું અંતર એટલે આ અંતર ધીમે ધીમે મગજમાં છે મનમાં એને બધું ડિલેટ કરતું જવાનું છે એને અંતર યાત્રા કહેવાય જય ગુરુ મહારાજ જય ગુરુદેવ જય શિયામ આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો